તો કેમ છો મારું ગુજરાત? મિત્રો, જી ન્યૂઝ ગુજરાતની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું સ્વાગત છે. મિત્રો, આગામી પણ તમે આ યુટ્યુબ ચેનલમાં અમારા અમુક વિડીયો જોયા હશે કે અમે અવનવી જે ન્યૂઝ હોય છે જે લાવતા હોય છે, જે તમને મિત્રો ક્યાંય પણ જોવા મળતી નથી, કે ના તો કોઈ તમને ટીવીમાં જોવા મળે છે, ના તો કોઈ મિત્રો કોઈ પણ જગ્યાએ તમને જોવા મળે છે, કે નાની ન્યૂઝ હોય કે મોટી ન્યૂઝ હોય તે અમે મિત્રો અમારા વિડીયોના માધ્યમથી મિત્રો તમારી સામે લાવીએ છીએ. તો મિત્રો, તેવી જ રીતે આ વિડીયોમાં પણ મિત્રો અમુક એવા સમાચાર છે કે જે હું તમારા માટે લાવ્યો છું, તે મેં તેના વિશે મિત્રો આપણે વાત કરવાની છે. તો સૌ પ્રથમ તો આપણે વાત કરીએ કે ઇલેક્ટ્રિક રિક્ષા સહાય. ગુજરાત સરકારે ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવા માટે 48,000 સુધીની સબસિડી મહિલાઓ, યુવાનો, એસસી, એસટી, આર્થિક પછાત વર્ગને મિત્રો તેનાથી લાભ થઈ શકે તેના માટે મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા સહાય છે. તો ગુજરાત સરકારે મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવા મિત્રો 48,000 સુધીની સબસિડીની મિત્રો જાહેરાત કરી છે કે જે કોઈ મિત્રો ગરીબ ગરીબ ઘરથી હોય તેને મિત્રો રિક્ષાની સબસિડી મળે અને તેઓ મિત્રો પોતાનું ગુજરાન ચલાવી શકે. તેનાથી મિત્રો મહિલાઓ હોય કે યુવાનો હોય કે મિત્રો કોઈ પણ પછાત વર્ગના હોય કે એસસી, એસટી કે મિત્રો તે વર્ગને મિત્રો આનાથી મિત્રો ખૂબ જ લાભ થવાનો છે. તો મિત્રો, આગળ આપણે વાત કરવાની છે કે વિદ્યાર્થીઓ માટે નમો ટેબ્લેટ યોજના. તો મિત્રો, 3 લાખ વિદ્યાર્થીઓને 1000ના ભાવે ટેબ્લેટ ધોરણ 12 પાસ કરનાર અને કોલેજ પોલિટેકનિકમાં પ્રવેશેલા વિદ્યાર્થીઓને લાભ 200 કરોડની બજેટ મિત્રો જોગવાઈ છે. તો મિત્રો, આ વિદ્યાર્થીઓ માટે નમો ટેબ્લેટ યોજના જે છે તે મિત્રો 3 લાખ વિદ્યાર્થીઓને 1000 રૂપિયાના ભાવે મિત્રો ટેબ્લેટ મળશે. 12મું ધોરણ મિત્રો પાસ કરનાર અને જે પણ કોલેજમાં પોલિટેકનિકમાં પ્રવેશેલા હોય વિદ્યાર્થીઓ, તેઓને મિત્રો આનાથી ખૂબ જ લાભ થવાનો છે. તો મિત્રો, આ ટેબ્લેટ તમને સરકાર તરફથી મળે છે તે તમને ભણવામાં મિત્રો ખૂબ જ મહત્વનું મિત્રો ભાગ ભજવશે. 200 કરોડની બજેટમાં મિત્રો આ નમો ટેબ્લેટ યોજના સરકારે બહાર પાડી છે. તો આગળ આપણે વાત કરવાની છે કે મિત્રો ગામડાઓ માટે મોટી ખુશખબર છે. તે 67 પ્રકારના સરકારી પ્રમાણપત્રો ગામડામાં જ રૂપિયા 20ની ફીએ મળશે. જે 67 પ્રકારના અમુક જે સરકારી પ્રમાણપત્રો હશે કે જે મિત્રો ખેડૂતો માટે હોય કે મિત્રો વિદ્યાર્થીઓ માટે હોય કે મિત્રો 20 રૂપિયાની ફીએ મિત્રો તમને મળવાના છે. 54 મહેસૂલી, 13 સામાજિક ન્યાય વિભાગના પ્રમાણપત્રો ગ્રામ પંચાયતથી, 16 કોમ્પ્યુટર ઓપરેટર અને રૂપિયા 4 ગ્રામ પંચાયતની આવકમાં. મિત્રો, 54 મહેસૂલી, 13 સામાજિક ન્યાય વિભાગના પ્રમાણપત્રો ગ્રામ પંચાયતથી મિત્રો મળશે. રૂપિયા 16ના પ્રમાણે કોમ્પ્યુટર ઓપરેટરને રૂપિયા 4 ગ્રામ પંચાયતની આવકમાં મિત્રો મળશે. તો મિત્રો, હાલ ગુજરાતમાં દેશનું સૌથી મોંઘું રાજ્ય. મિત્રો, સર્વે મુજબ ગુજરાતમાં સામાન્ય જીવન માટે 46,000 પ્રતિ મહિને જરૂરી છે. હિમાચલ પ્રદેશ સૌથી સસ્તું છે મિત્રો, તેમાં 23,000 પ્રતિ મહિને જરૂરી હોય છે. મિત્રો, એક સર્વે મુજબ મિત્રો જાણવામાં આવ્યું છે કે ગુજરાતમાં મિત્રો સામાન્ય જીવન માટે તો તમે કોઈ પણ સામાન્ય જીવન જીવતા હોય કે તેના માટે મિત્રો.
દર મહિને તમારે 40થી લઈને 46,000 સુધીની મિત્રો જરૂર હોય છે મિત્રો અને જરૂરી હોય છે. મિત્રો, હિમાચલ પ્રદેશની મિત્રો વાત કરીએ તો તે સૌથી સસ્તું છે કે 20થી લઈને 23,000 પ્રતિ દર મહિને તે મિત્રો જરૂરી હોય છે તેઓને જીવન ગુજારવા માટે મિત્રો. તો મિત્રો, હાલ ગુજરાત રાજ્ય છે તે જીવન માટે મિત્રો ખૂબ જ મોંઘું થઈ રહ્યું છે. તો આગળ આપણે વાત કરવાની છે, લોન ધારકો માટે ખૂબ મોટી રાહત છે કે આરબીઆઈ રેપો રેટમાં 0થી લઈને 50% સુધી ઘટાડો કર્યો છે. હોમ લોનમાં હપ્તા ઘટશે કે મિત્રો જાહેરાત કરી છે કે આરબીઆઈ જે છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એ રેપો રેટમાં મિત્રો ઘટાડો કર્યો, 0થી 50%નો ઘટાડો કર્યો છે અને હોમ લોનના હપ્તા પણ મિત્રો ઘટાડશે તે મિત્રો ન્યૂઝ આવી રહી છે. રૂપિયા 30 લાખની 20 વર્ષની લોન પર મિત્રો 1000 રૂપિયા પર મહિને બચત કરવામાં આવે છે. કુલ મિત્રો 1.5થી લઈને 2 લાખનો મિત્રો ફાયદો થઈ શકે છે. તો આગળ આપણે વાત કરવાની છે કે ખેડૂતો માટે જે નવી યોજનાઓ આવી છે તેના વિશે. મિત્રો, કિસાન પરિવહન યોજના વિશે વાત કરવાની છે કે માલવાહક વાહન ખરીદવા માટે 75,000 સુધી સબસિડી અને એસસી એસટી હોય કે મહિલા હોય કે યુવાન હોય ખેડૂતોને 35% મિત્રો, અન્ય અને અન્યને 25%. મિત્રો, કિસાન પરિવહન યોજનામાં માલવાહક જે હોય છે તેને મિત્રો વાહન ખરીદવા માટે 75,000 સુધીની સબસિડી મળશે મિત્રો. તે કોઈ પણ વર્ગ હોય, એસસી હોય કે એસટી હોય કે મિત્રો તેમાં યુવાન હોય કે મહિલા હોય કે ખેડૂતોને 35% અને અન્યને 25% જેટલી મિત્રો જે પરિવહન યોજના છે તે મળશે. તેમાં વાત કરીએ કે 35% એટલે કે 75,000 અને અન્યને મિત્રો 25% એટલે કે 50,000. પીએમ માનધન યોજના વિશે મિત્રો વાત કરીએ કે 60 વર્ષથી ઉપરના ખેડૂતોને 36,000 સુધીની વાર્ષિક આવક અને પીએમ કિસાન સાથે જોડાયેલ ખેડૂતોને કુલ 42,000 વાર્ષિક સહાય છે મિત્રો. મિત્રો, પીએમ માનધન યોજના ઉપર અંતર્ગત જે 60 વર્ષથી ઉપરના ખેડૂતો હોય છે તેનો મિત્રો 36,000ની વાર્ષિક મિત્રો લાભ થઈ શકે. દર મહિને આપણે વાત કરીએ તો મિત્રો 3,000 રૂપિયા. તો પીએમ કિસાન સાથે જોડાયેલ ખેડૂતોને કુલ 32,000ની વાર્ષિક આવક સહાય થઈ શકે છે. મિત્રો, એક ખેડૂતો માટે નવી યોજના છે કે પશુપાલન સહાય. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ રૂપિયા 5 લાખ સુધી લોન, ભેંસ દીઠ 60,000, ગાય દીઠ 40,000 સહાય. 1.6 લાખ સુધીની લોન માટે મિત્રો ગેરંટીની જરૂર નહીં. 7% વ્યાજ, 3% રેબિટ સાથે 4%ના દરે લોન. મિત્રો, પશુપાલન સહાયમાં પશુ કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ 5 લાખ સુધીની મિત્રો લોન મળે છે. તેમાં મિત્રો આપણે વાત કરી કે ભેંસ માટે 60,000 રૂપિયાની લોન મળે છે, ગાય માટે 40,000 રૂપિયાની લોન મળે છે. તો મિત્રો, 1.6 લાખ સુધીની લોન માટે ગેરંટીની તમારે જરૂર નહીં પડે. જો મિત્રો તમે 1.5 લાખ જેટલી લોન લેતા હોય તો તેના માટે તમારે કોઈ ગેરંટી આપવાની પણ જરૂર નથી મિત્રો. અને તે પણ મિત્રો 7% વ્યાજે મિત્રો તમને મળશે અને 3% રિબેટ સાથે અને 4%ના દરેક લોને મિત્રો તમને મળશે. ખેડૂતો માટે એક નવી યોજના છે કે બાગાયત subsidy, shade net, rain house, poly house માટે 50% સુધી સબસિડી મિત્રો. ખુલ્લા ખેતરમાં આમળા, જામફળ, કેરી માટે 40% સબસિડી. કોલ્ડ સ્ટોરેજ અને મશરૂમ ખેતી માટે 30થી 50% સબસિડી મિત્રો. જે પણ ખેડૂત મિત્રો બાગાયત ખેતી કરે છે તેના માટે સબસિડીની વાત છે કે શેડનેટ હોય કે રેન હાઉસ હોય, કોલી હાઉસ હોય, તો તેના માટે તમને 50% મિત્રો સબસિડી મળશે. ખુલ્લા ખેતરમાં જો તમે આમળા વાવતા હોય કે જામફળ હોય, કેરી હોય, તેના માટે મિત્રો 40% સબસિડી પણ મળે છે. અને કોલ્ડ સ્ટોરેજ જો તમે રાખતા હોય તો તેના મશરૂમ ખેતી માટે તો મિત્રો તે માટે તમે 30થી 50% સુધી તમને મિત્રો સબસિડી મળશે. તો હાલ મિત્રો આપણે વાત કરવાની છે ખેડૂતો માટે બીજી જે નવી યોજના છે તેના વિશે કે વાવણી પહેલાં સહાય મિત્રો. જામનગરમાં અનુસૂચિત જાતિના ખેડૂતોને 20 ગુઠા સુધી 4000ની સહાય મિત્રો. હાઇબ્રિડ બિયારણની ફીટ કીટ મફત. મિત્રો, વાવણી પહેલાંની જે સહાય છે તેના વિશે વાત કરવાની છે કે જામનગરમાં અનુસૂચિત જાતિના જે ખેડૂતો છે તે મિત્રો 20 ગુઠા સુધી એટલે કે 4000ની મિત્રો સહાય કરવામાં આવશે. હાઇબ્રિડ બિયારણની કીટ પણ મિત્રો મફત મળશે. જે પણ જામનગરના અનુસૂચિત જાતિના ખેડૂતો છે મિત્રો તેમને હાઇબ્રિડ બિયારણની ખેતી કીટની કીટ મફત આપવામાં આવશે. અને પીએમ કિસાન યોજના વિશે મિત્રો વાત કરીએ કે 20મો હપ્તો કે મિત્રો જે 2000નો છે જૂન 2025ના અંતમાં ટ્રાન્સફર થશે. ઈ કેવાયસી, આધાર લિંક અને જમીન રેકોર્ડની ચકાસણી જરૂરી. દિલ્હીના ખેડૂતોને મિત્રો 6000 એને બદલે 9000 વાર્ષિક સહાય. મિત્રો, આ જે પીએમ કિસાન યોજના છે તેમાં મિત્રો દર 4 મહિને તમને મિત્રો 2000નો હપ્તો જે છે તે તમારા ખાતામાં મિત્રો ટ્રાન્સફર થઈ જાય છે. તો જૂન 2025ના અંતમાં મિત્રો આ 20મો હપ્તો જે છે તે મિત્રો ટ્રાન્સફર થશે. તેના માટે મિત્રો જરૂરી છે કે તમારે સૌપ્રથમ ઈ કેવાયસી કરેલું હોય, બીજું તો મિત્રો તમારું આધાર કાર્ડ જે છે તે તેના સાથે મિત્રો લિંક હોય અને જમીનનો જે પણ રેકોર્ડની હોય તેના માટે મિત્રો તમારે ચકાસણી અગાઉથી જરૂરી છે મિત્રો. દિલ્હીના ખેડૂતોને મિત્રો રૂપિયા 6000ને બદલે મિત્રો 9000 રૂપિયાનું વાર્ષિક સહાય મળશે મિત્રો. 3000ના મિત્રો 3 હપ્તા હશે એમાં. તો જે પણ મિત્રો આ દિલ્હીથી વિડીયો જોતા હોય ખેડૂત મિત્રો, તો તેના માટે આ ખૂબ સારા સમાચાર છે મિત્રો. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર કે જે સૌ પ્રથમ મિત્રો ખાસ કરીને જે ખેડૂતો માટે સમાચાર હતા જેના વિશે આપણે વધારે વાત કરી છે અને અન્ય સમાચાર વિશે પણ આપણે વાત કરી જ છે મિત્રો. તો આવી જ રીતે મિત્રો અમારા સમાચાર જોવા માટે અમારી ચેનલમાં જોડાઈ જાઓ, વિડીયોને લાઇક કરજો મિત્રો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ મિત્રો આપણે આગામી નવા વિડીયોમાં, ત્યાં સુધી મિત્રો બન્યા રહેજો ચેનલમાં. ખૂબ ખૂબ ધન્યવાદ.